ધરમપુરના સિદુંબર ભટાડી બેહડાની ડુંગરની ઢાળ ઉપર યુવક અને યુવતીએ ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. ધરમપુર પોલીસ મથકે શનિવારના રોજ 3 કલાકે નોંધાયેલી ફરિયાદની મળતી માહિતી મુજબ, ધરમપુરના સિદુંબર ભટાડી લાકડપાડા ફળિયા ખાતે રહેતા 31 વર્ષીય નીતિનભાઈ જશુભાઈ વડાડિયા, જેઓની સગાઈ જયશ્રી નામની યુવતી સાથે થઈ હતી અને તેઓ સાથે રહેતા હતા, જેમના થકી તેમને બે સંતાન છે. તારીખ 28/6/2024ના રોજ નીતિન સાંજના દુકાન પર જાઉં છું કહી તારીખ 29ના રોજ સવાર સુધી પરત ન ફરતા નીતિનના સગા સંબંધી ઘરે આવી તેમના પિતા જશુભાઈને જણાવ્યું કે નીતિન આંબાની ડાળી સાથે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યો છે. સાથે જ અન્ય એક યુવતી પણ ફાંસો ખાધેલી હાલતમાં મળી આવી હતી, જેની ગામના લોકોએ તપાસ કરતા યુવતી રીના અશોકભાઈ રામજીભાઈ દાધવ આવધા ગામની હોવાનું માલુમ પડ્યું હતું. ઘટનાની જાણ બંને પરિવારોને થતાં તેઓએ ધરમપુર પોલીસને ઘટનાની જાણ કરી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી બંનેની લાશનો કબજો લઈ ખાનગી વાહન મારફતે સ્ટેટ હોસ્પિટલમાં પીએમ હેઠળ ખસેડી હતી અને ધરમપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જો કે વધુમાં જાણવા મળ્યું હતું કે આ બંને યુવક યુવતી વચ્ચે પ્રેમ સંબંધ હોવાનું બહાર આવ્યું હતું.